નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 25 તારીખ, 12મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજે લગભગ અંદાજે 30થી 32 હજાર ગુણીની આસપાસની આવક છે. અને મિત્રો, રોજનો મગફળીનો વેપારની વાત કરીએ તો મિત્રો, 30થી 32 હજાર આસપાસનો રોજનો મગફળીનો વેપાર પણ આવી જાય છે મિત્રો. અને હરાજીનું કામકાજની વાત કરીએ તો એક હરાજી અહીંયા ચાલી રહી છે અને એક હરાજી બંને લાઇનમાં એક એક હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈ જાણી લઈ કેવારી છે આજના બજાર ભાવ. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બજાર વિશે વાત કરીએ તો મિત્રો, બજાર તો સેમ જોવા મળી છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળ્યો. સારા ક્વોલિટી, સુપર ક્વોલિટીમાં કદાચ 20-25 રૂપિયા બજાર સારું કહી શકાય. બાકી બીજો કોઈ એકેય ક્વોલિટીમાં અત્યારે હાલ બજાર ફેરફાર નથી મળતો. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણશે કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. 1501 રૂપિયાનો ભાવ છે. 66 નંબર મગફળી છે, સુપર 66 નંબર મગફળી છે. 1501 રૂપિયામાં વેચાય છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર A1 quality 66 number છે. 1501 રૂપિયામાં વેચાય છે. 1501 રૂપિયાનો ભાવ. 1371 રૂપિયાનો ભાવ થયો છે. 1371 રૂપિયાનો ભાવ થયો છે. બિયારણ ક્વોલિટી 39 નંબર મગફળી છે. 1371 રૂપિયાના ભાવ છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર A1 quality છે. 1371 રૂપિયાના ભાવ છે બિયારણ ક્વોલિટીમાં.
71, 76, 81.
1281 રૂપિયાનો ભાવ થયો છે. 1281 રૂપિયાનો ભાવ થયો છે અને ગિરનાર 4 મગફળી છે. 1281 રૂપિયા વેચાણી છે. ગિરનાર 4 મગફળી 1281 રૂપિયા આનો ભાવ થયો છે.
56, 61, 60, 12 60, 71, 12 71 રૂપિયા, 76, 12 76માં લખજે ભાઈ કેયુર.
1276 રૂપિયાનો ભાવ થયો છે. 1276 રૂપિયાનો ભાવ થયો છે. ગિરનાર 4 મગફળી છે. 1276 રૂપિયામાં મગફળી વેચાણી છે. ગિરનાર 4.
61, 71, 13 71. આ લખજે ભાઈ આપણે કોણ આવ્યો?
1371 રૂપિયાનો ભાવ થયો છે. 1371 રૂપિયાનો ભાવ થયો છે. અને મીનાક્ષી માંડવી છે મિત્રો, 1371 રૂપિયામાં માંડવી વેચાણી છે. મીનાક્ષી 1371 રૂપિયાના ભાવ.
61, 66, 71, 76, 81, 12 81. આ 12 81 લખજે ભાઈ કેયુર.
1281 રૂપિયાનો.
1051, હા, 1051 રૂપિયા.
1281 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે. 1281 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી 1281.
61, 66, 71, 76, 81, 1281. આ 1281 લખજે ભાઈ કેયુર.
1281 રૂપિયાનો.
1051. હા, 1051 રૂપિયા.
1281 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, 1281 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી 1281.
1 અંકલ 6, 1206, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 66, 71, 1271માં રામકૃષ્ણ એગ્રી 1271.
1271 રૂપિયા ભાવ થયો. મીનાક્ષી માંડવી છે મિત્રો, 1271 રૂપિયાનો ભાવ છે. મીનાક્ષી માંડવી છે, 1271 રૂપિયાનો ભાવ.
81, 1181, 1181માં લખજો ભાઈ આપણે રામેશ્વર.
1181 રૂપિયાના ભાવ થયા છે. જીવીસ મગફળી છે, 1181 રૂપિયાના ભાવ છે અને વરસાદનો પલરેલો માલ છે. 1181 રૂપિયામાં વેચાય, 1181.
60, 60, 1160, 71, 76, 1176માં લખજો ભાઈ દરબાર બાપુ લખજો.
1176 રૂપિયાનો ગયા વર્ષની જૂની મગફળી છે, 1176 રૂપિયાનો ભાવ છે. આની અંદર ડંખે જોવા મળી રહ્યો છે. 1176 રૂપિયા ગયા વર્ષની જૂની જીવીસ મગફળી છે આ.